તો હે યુટ્યુબ ફેમિલી, જય માતાજી, જય શ્રી રામ. તમે બધા મજામાં છો અને હું પણ ફૂલ મજામાં છું મિત્રો. તો ફાઇનલી તમારું બધાનું સ્વાગત છે આપણા એક નવા વિડીયોમાં મિત્રો. તો મિત્રો, પહેલાં હું આ વિડીયોમાં આપીશ મારો ઇન્ટ્રો. તો મિત્રો, મારું નામ છે ગોહિલ વિજય. તો આપણી ઘણા ફેમિલીને ખબર નહીં હોય આપણું નામ. તો મારું નામ છે ગોહિલ વિજયને અત્યારે મતલબ હું રહું છું વડોદરાના એક ગામમાં અને મારું ગામનું નામ છે ગોરસ મિત્રો, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર, ગુજરાતથી. આજે છે આપણી રજા મિત્રો, તો આજે આપણે જઈશું વડોદરા. અને જો તમારે કંઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરીને કહેજો જરૂરથી. તો મતલબ આજે આપણે ટ્રાય કરશું આજથી, મતલબ ડેઈલી વ્લોગિંગ કરવાની ટ્રાય કરશું. તો કોમેન્ટ કરીને કહેજો આપણે ડેઈલી વ્લોગિંગ કરવું કરવું જોઈએ કે ના કરવું જોઈએ. ફેમિલી, અત્યારે થઈ ગયા છે સવારના નવ. એક આપણે નવી વસ્તુ એક આપણે એડ કરવાનું છે. આપણે ટ્રાવેલિંગ કરવી ત્યારે એમાં આપણે નવી વસ્તુ એડ કરશું. તમારે બધાને સપોર્ટ કરવાનો છે મિત્રો, આપણા ગુજરાતની ફેમિલીને. તો બધા સપોર્ટ કરજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરજો. અને આપણે થોડાક દિવસમાં આપણે ફેમિલી થઈ જવાની છે વન કે. ચાલીસ સબસ્ક્રાઈબર રહી ગયા છે, તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો મિત્રો, આપણે નવી નવી જગ્યાએ આપણે જવીશું, ટ્રાવેલિંગ કરવી, ફરવા માટે જવી બાઇક લઈને. અને આપણે હવે ચાલુ કરવાનું છે આપણે સોશિયલ વર્ક, મતલબ આપણે હેલ્પ હેલ્પ મંથ લોકોને આપણે મદદ કરવાની છે. આપણે જો બાઇક લઈને રાઈડ પર જતા હોય અને કોઈનું મતલબ પેટ્રોલ ખૂટી જાય, મતલબ ગમે એ આપણેથી થાય એ બધી હેલ્પ કરશું, એવો મારો વિચાર છે મિત્રો. તો બસ તમારે બધાને સપોર્ટ કરવાનો છે અને આપણે મતલબ સોશિયલ વર્ક ચાલુ કરવાનો એવો મારો વિચાર છે. તો બસ તમારા બધાનો પ્યાર સપોર્ટ રહેશે તો આપણે જરૂર ચાલુ કરશું. તો ચાલો મિત્રો, હવે આપણે સીધા મળીશું બાઇક પર. હેલ્મેટને એવું કાઢીએ, સાફ કરીએ.
તો ફેમિલી, ફાઇનલી આપણે નીકળી ગયા આપણી ઉસ્તાદજી લઈને વડોદરા જવા માટે. અને આપણે વડોદરા, અને આજે આપણે હતી રજા, તો આપણે સ્પ્લેન્ડર લઈને નીકળી ગયા. અહીંથી જે વડોદરા છે ત્રીસ પાંત્રીસ કિલોમીટર જેટલું. વડોદરા તો જંબુસર વાળો હાઈવે છે અને અહીંયા રોડ બની ગયો છે ફાઇનલી. મિત્રો, આ રોડ બહુ ખરાબ હતો, બહુ એટલે બહુ જ. હવે થઈ ગયો છે મસ્ત, એક નંબર. બાઇક ચલાવો તો હેલ્મેટ પહેરીને જ નીકળજો ભાઈ. તો ફેમિલી, આપણે પહોંચી ગયા અત્યારે પાદરા. તો ફેમિલી, અહીંયા આવી ગયું પાદરાનું બસ સ્ટેશન. તો ગાઈસ, આપણે પહોંચી ગયા અત્યારે વડોદરા. ઓ ભાઈ, થાર દેખો, થાર અલોય ગાઈસ. ઓ રેડ હો ગયા, રેડ હો ગયા ભાઈ. અહીંથી મિત્રો આપણે જવાનું છે પહેલા અકોટા. આ આવી ગયો અકોટા રોડ. મિત્રો, આપણે આવી ગયા અત્યારે અકોટા બ્રિજ. તો ફેમિલી, આપણે પહોંચી ગયા અત્યારે સુરસાગર લેક. આપણે મહાદેવ મુનિ મૂર્તિ મિત્રો, મસ્ત લાગે ભાઈ, એક નંબર. બઢિયા ભાઈ, બઢિયા.
તો ફેમિલી, આપણે પહોંચવા આવી ગયા છે એ શોપ પર, અહીંયા આગળ જ આવેલી છે. તો ચાલો મળીએ સીધા શોપ પર જઈને. તો ફેમિલી, હજી આપણે દુકાન બંધ છે અહીંયા શોપ. હા, આપણે દુકાન ક્યારે ખુલશે આવડિયા પાછળ?
એ તો ફોન મારે તો આવશે.
એવું
ફોન મારો તો આવી ફોન મારે તો આવશે કે એનું કોઈ ઠેકાણું નહીં એવું એ.
એવું એવું.
ફોન મારે તો આવશે.
તો ફેમિલી, આપણે પહોંચી ગયા છે. જો આપણે આ શોપ છે, આપણે પીટ સ્ટોપ. ફાઇનલી અત્યારે દુકાન ખુલી ગઈ છે. ચાલો મિત્રો, હમણાં જઈએ હવે પાંચ દસ મિનિટ પછી. તો હે યુટ્યુબ ફેમિલી, ફાઇનલી આપણે પહોંચી ગયા અત્યારે વડોદરાથી પાછા ઘરે. અને આપણે જેકેટ લેવાનું હતું એ હમણાં થોડાક દિવસ માંડી વાળ્યું. હવે મોંઘા હતા બહુ. એક હતું સાત હજારનું, એક નવ હજારનું, એક સોળ હજારનું. તો ચાલો પહેલાં થોડોક નાસ્તો કરી લઈએ. પફ લાવ્યો હતો. ફેમિલી, આ રહ્યા આપણા પફ અને આ કાંઈક છે, આને શું કહેવાય, નાનકટા છે. અને અહીંયા ફોલાય છે વટાણા. આજે બનશે બપોરે વટાણાનું શાક. તો ચાલો ખાઈએ અને પછી પાછા સૂઈ જાય. અને અત્યારે ટાઈમ થઈ ગયો છે બપોરના સાડા બાર. તો ચાલો પહેલાં અત્યારે નાસ્તો કરવી સાડા બારે, એક વાગે ખાવાનું. તો હે યુટ્યુબ ફેમિલી, ફાઇનલી અત્યારે વાગી ગયા છે સાંજના સાડા ચાર થવા આવ્યા છે. તો આપણે આ બધે અત્યારે બનાવવાની છે પાણીપુરી મિત્રો. તો તમારા ભાઈ બનાવેગા આજ પાણીપુરી. તો તમે વિડીયોમાં જોજો, મજા આવશે તમને. જો અહીંયા આપણે આ મરસાર્યા અને આદુ, એને આપણે ખાંડવાનું છે આમાં. તો ચાલો ખાંડીને પછી મળીએ આગળ. તો આજે બનાવવાની છે પાણીપુરી મારે. તો વિડીયોમાં જોજો એન્ડ સુધી, મજા આવશે તમને. અને અત્યારે વાગી રહ્યા છે સાંજના સાડા ચાર. આપણે સૂઈ ગયા હતા આવીને ખાઈને પછી. જો ફેમિલી, ફાઇનલી હવે આપણે સૂઈ ગયા હતા ને પછી પાછું ભૂલાઈ ગયું કે વ્લોગ તો એન્ડ કરવાનું હતું, એ તો ભૂલાઈ ગયું આપણને. અને પાણીપુરી ખાઈને પછી વ્લોગ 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 બનાવવાનું જ ભૂલાઈ ગયું. સીધું ખાવા મળ્યા ને પછી સૂઈ ગયા. <laughs> જો વીડિયો તમને તો મિત્રો તમને વીડિયો સારો લાગ્યો તો લાઈક કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં. તો મળવી બીજા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય. ચાલો સૂઈ જઈએ. ગુડ નાઇટ બધાને.